નમસ્કાર મિત્રો, પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે આવી ગયા છીએ Shihor ગામમાં ગોતમેશ્વર મહાદેવના મંદિર, કે જે અલૌકિક વાતાવરણની અંદર મહાદેવનું મંદિર આવેલ છે, કે જે મંદિરને જોતા જ તે એક મનને અલૌકિક શાંતિ મળે છે. તો આવો આપ સૌને પણ આ શ્રાવણ માસ નિમિત્તે મહાદેવના દર્શન કરાવડાવું. આ છે મંદિરનો પ્રવેશદ્વાર, કે જ્યાંથી આપણે જે મંદિર છે મહાદેવનું ત્યાં દર્શન કરવા માટે થઈને જવાનું છે. આ જે મંદિર છે એ ડુંગરાની અંદર નીચે આવેલું છે, એના બંને તરફથી રસ્તા છે. આ જે છે એ ઉપરનો રસ્તો કે પાછળ એક નીચેથી પણ અવાય છે, કે જે તમે બાઇક લઈને ત્યાંથી પણ આવી શકો છો અને અહીંથી પણ. અહીંયાથી તમારે નીચે જવાનું રહે છે ઉતરીને. તો ચાલો આપને પણ બતાવો. મિત્રો, આ છે મંદિરનો મેઇન પ્રવેશ દ્વાર, કે જ્યાંથી અંદર આવતા ત્યાં એક મહાદેવનું મંદિર પણ સ્થાપિત કરવામાં આવેલ છે. જેમાં મેઇન મંદિર છે તે આવેલું છે નીચે આ તરફ. નમસ્કાર મિત્રો, આપણે જે ગોત્મેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરેલા, આપણે એમના મહંત દિલીપગીરી બાપુની સાથે મેળવ્યો કે મંદિર વિશેનો સંપૂર્ણ ઇતિહાસની આપણને સંપૂર્ણ માહિતી આપશે. બાપુ, શું છે આપણા મંદિરનો ઇતિહાસ જણાવો.
કહું, ગૌતમ ઋષિનું આપણે નામ સાંભળ્યું છે, બરાબર? તો ગૌતમ ઋષિ છે એ ત્રેતા રામના અવતાર પહેલા થઈ ગયા. તો એ એનો મૂળ આશ્રમ બ્રહ્મગીરી પહાડ, એટલે કે નાસિક ત્રંબકની બાજુમાં બ્રહ્મગીરી પહાડ છે, એની પર તપસ્યા કરતા. એટલે ઇન્દ્રને કંઈ એવું લાગ્યું કે આ ઋષિ મારું ઇન્દ્રાસન લેવા માટે કોઈ તપસ્યા કરે છે, જેથી કરીને હું એનો તપોભંગ કરું, જેથી કરીને મારું ઇન્દ્રાસન સલામત રહે. એટલે રાત્રિના સમયે એ ચંદ્રને સાથમાં લઈ અને એમના આશ્રમમાં કપટ કરવા માટે આવે છે. એટલે ચંદ્રને મુર્ગા બનાવ્યા છે, જેથી કરીને બ્રાહ્મ મુહૂર્ત થયું, પક્ષીઓ બોલે એટલે બ્રાહ્મ મુહૂર્ત થયું એવું પહેલાના ઇતિહાસમાં આવતું. અને બ્રાહ્મ મુહૂર્ત થાય પછી ઋષિમુનિઓ નદીઓમાં સ્નાન કરી શકતા. એટલે રાત્રિના સમયે ચંદ્રએ અવાજ દીધો મુર્ગાના સ્વરૂપમાં. એટલે ગૌતમ ઋષિને એવું લાગ્યું કે બ્રાહ્મ મુહૂર્ત થયું છે, ચાલો હું નીચે ગોદાવરીમાં સ્નાન કરી આવું. અને પછી પૂજા પાઠ કરતા. તો એ પોતે આશ્રમની બહાર નીકળ્યા એટલે ઇન્દ્રને એમ થયું કે ગૌતમ ઋષિ હવે નીચે જાય છે, 2-3 કલાક થઈ જશે, કારણ કે બ્રહ્મગીરી પહાડથી ઉતરતા લગભગ અડધી કલાક પોણી કલાક થાય. એટલે થોડે દૂર ગયા એટલે આકાશવાણી થઈ કે ગૌતમ, તમારા આશ્રમની અંદર અત્યારે કપટ ચાલે છે અને રાત્રિના સમયે નદીઓમાં સ્નાન કરવું વર્જિત છે, એ દોષના ભાગીદાર થશો. એટલે એમ થયું કે તમારા આશ્રમમાં કપટ ચાલે, તમે પાછા જાઓ. એટલે ગૌતમ ઋષિ એમ થયું મારે કોઈની સાથે કાંઈ વેર નથી, કોઈ લેવા દેવા નથી, હું મારા આત્મા કલ્યાણ માટે તપશ્ચર્યા કરું. તો એ બધા ક્રોધાવેશમાં પાછા આવે છે. એટલે ઇન્દ્ર ઓચિંતાના જ એના ફળિયામાં ઇન્દ્ર છે એ પોતાનો ગૌતમ ઋષિનો રૂપ લેતા હતા.
હજી આશ્રમમાં ગયા નહોતા, એટલે એને તરત જ ઓળખી ગયા આ તો ઇન્દ્ર છે. તો એને કીધું કે તું મારા આશ્રમમાં કપટ કરવા માટે આવ્યો એટલે તને 1000 છિદ્ર થઈ જાય. એટલે પોતે ડઘાઈ ગયા કે આ તો ગૌતમ ઋષિ એકાએક પાછા આવ્યા. પછી ચંદ્રને એમ થયું કે આ ઘડીએ મને પણ શ્રાપ દેશે, એટલે એ પોતે માફી માંગવા માંડ્યા, એટલે કે તું ખોટી ગવાહી દીધી એટલે તને પણ ક્ષય રોગ લાગુ પડે. પછી બિચારાએ બહુ વિનંતી કરી એટલે એને મહિનામાં એક વખત પૂર્ણ થવાના આશીર્વાદ આપ્યા કે જા તું એક મહિનામાં પૂર્ણ, એક વખત પૂર્ણ થઈશ. એ બંને શ્રાપિત થઈ અને જતા રહ્યા. ગૌતમ ઋષિ પોતાના આશ્રમમાં ગયા તો અહલ્યા તો સુતા હતા, બહાર ઘટના શું બની કઈ ખબર નહીં. એટલે અહલ્યાને જગાડી એમને બી શાપ આપ્યો. એટલે અહલ્યાને નવાઈ લાગી કે મારા પતિ કોઈ દિવસ મને ઊંચા સાધે પણ નથી બોલાવતા અને આ રીતે કરવાનું શું કારણ? કાંઈ નહીં, ચાલો હું સવારમાં નિરાત એ શાંત થશે ત્યારે હું પૂછી લઈશ. ઋષિ બ્રાહ્મ મુહૂર્તમાં જાગીને પૂજા પાઠ કરીને શાંતિથી બેઠા હતા. એ વખતે અહલ્યાએ પેલી વાત છેડી કે રાત્રિના સમયે મને એવો ભયંકર ગુનો મેં કયો કર્યો જેથી મને આવો શાપ આપ્યો કે જડપથ્થર થઈ ગયા. તો ગૌતમ ઋષિ કે આપણા આશ્રમમાં ઇન્દ્ર આવ્યા હતા કપટ કરવા માટે, તમે બે ગુના છો પણ તમને ખરેખર તમે કોઈ સામાન્ય સ્ત્રી નથી, તમે એક ઋષિના પત્ની છો, એટલે તમને બી મને કેમ ખ્યાલ આવી ગયો કે આ ઇન્દ્ર છે, એમ તમને બી ખ્યાલ આવવો જોઈએ. એટલે તમને હું શાપ આપું એટલે પથ્થર જડ પથ્થર થઈ જવાનો. તો કે આનું કઈ નિવારણ? હા, એનું નિવારણ રામચંદ્રજી અવતાર થઈ અને જયારે વિશ્વામિત્ર ઋષિ એ ઓલા યજ્ઞને રક્ષણ માટે લઈ જાય, પછી જનક રાજાના પેલા સ્વયંવરમાં જતા હશે ત્યારે તમારા વચ્ચે તમારો ઉદ્ધાર એના ચરણ સ્પર્શથી થશે, ત્યાં સુધી તમે પથ્થર પર પડ્યા રહો. એટલે ગૌતમ ઋષિને જો ખરેખર મારા પત્ની બેગુના તો હતા, મેં ખોટી રીતે એનો શાપ ક્રોધાવેશમાં આવીને આપી દીધો. એટલે પોતે ચુનિંદા શિષ્યોને કીધું કે આપણે હવે બારે જ્યોતિર્લિંગની યાત્રામાં નીકળવું છે, અહીંયા હવે આ ભૂમિમાં રહેવું નથી, શાપિત ભૂમિ થઈ ગઈ અને મારું મન બી નહીં લાગે, કારણ કે પોતાની પત્નીને બે ગુણના શાપ પડ્યા હોય અને તપશ્ચર્યામાં મન ન લાગે. એટલે પોતે યાત્રામાં નીકળ્યા. તો પહેલા સૌરાષ્ટ્રે સોમનાથમ ચ, સૌરાષ્ટ્રની અંદર પહેલું સોમનાથ, બારે જ્યોતિર્લિંગના સોમનાથ છે એ પ્રથમ આવે છે. એટલે એ ક્યાં આવ્યું? તો કે પશ્ચિમ દિશામાં. એટલે પશ્ચિમ દિશામાં પોતે ફરતા ફરતા જંગલો વિતાવતા વિતાવતા આ જંગલમાં આવ્યા. તો અહીંયા બસ આ જ રીતે સાંજના સમયે સાંજ પડી ગઈ એટલે એક દ્રશ્ય એમણે જોયું કે જે હિંસક અને અહિંસક પ્રાણીઓ એ આપસમાં જેમ આપણે બધા બેઠા છીએ એમ આપસમાં પ્રેમથી બેઠા હતા. એટલે ગૌતમ ઋષિને નવાઈ લાગી કે હું આટલા જંગલો વિતાવ્યા, આવું દ્રશ્ય તો મેં ક્યાંય જોયું નહીં. હિંસક પ્રાણી અને અહિંસક પ્રાણી કોઈ દી આમને સામને બેસે જ નહીં, એકબીજાના વેરી હોય એટલે એની બધા તરાપ મારે.
એટલે શિષ્યોને કીધું કે તમે ડેરા તંબુ લગાવી દો, આપણે રાતવાસો રોકાય અને બ્રાહ્મ મુહૂર્તમાં વહેલી પૂજા કરીને પછી આગળ ચાલશે. એટલે સવારમાં ઋષિ બ્રાહ્મ મુહૂર્તમાં જાગી અને સાથમાં શિવલિંગ ન હોય, કારણ કે ઘણી જગ્યાએ ચાલવાનું હોય, પવિત્ર જગ્યા હોય ના હોય, એટલે શિવલિંગ સાથે ન હોય, એટલે માટીનું શિવલિંગ, જે શિવપુરાણમાં પાર્થેશ્વરનો ઉલ્લેખ છે, એ પાર્થેશ્વરનું એટલે એક માટીનું શિવલિંગ બનાવી એની પૂજા.
પર આ કંદરાઈમાં આવ્યા. તો એ વખતે આ જે ગુફા છે એ ગુફા એમના ઓરિજિનલ, એ ગુફાની અંદર જે અત્યારે શિવલિંગ છે એ જગ્યાએ માટીનો આખો એક ઢગલો એમણે જોયો. એમ થયું કે આ માટીના ઢગલામાં થોડી માટી લઈ અને હું શિવલિંગ બનાવી લઉં. તો એ હજી વિચાર કરે છે ત્યાં એક ગાય છે એ ઓચિંતાની આવીને એની ઉપર ઊભી રહી ગઈ અને એના આંચળમાંથી દૂધનો અભિષેક થવા લાગ્યો. એટલે પોતાને નવાઈ લાગી કે સાંજના આ દ્રશ્ય જોયું મેં, અહિંસક વાતાવરણ, અત્યારમાં આ અભિષેકનું, એટલે નક્કી ભગવાન શિવ અહીંયા સ્વયં બિરાજતા હોય તો જ અભિષેક થાય, નકર આવી રીતે અભિષેક કરે ગાય પોતાની મેળે દૂધ વરસાવી શકે નહીં. એટલે પોતે સમાધિમાં બેસી ગયા. તો એમને સમાધિમાં ભોલેનાથના દર્શન થયા. એટલે એમણે સમાધિમાં જ ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, આપના દર્શન માટે હું નીકળ્યો છું તો મને સ્વયં દર્શન આપો. એટલે એ માટીનો રાફડો ખુલી ગયો અને ભગવાન ભોલેનાથે એને સ્વયં દર્શન આપ્યા અને એમને આજ્ઞા કરી કે ગૌતમ, તમે જે હેતુએ નીકળ્યા છો એ હેતુ તમારો પૂરો થઈ જશે, બારે જ્યોતિર્લિંગ થઈ જશે, છતાંય તમારે સમય બચશે, કારણ કે રામચંદ્રજીના અવતારને હજી ઘણી વાર છે. તો તમે અહીંયા જ તપસ્યા કરો, આ ભૂમિ અહિંસક છે, પવિત્ર છે. તો કે પ્રભુ, આપની વાત સાચી છે, આપની વિનંતીને હું સ્વીકારું છું, પણ તમે સ્વયં અહીંયા જ બિરાજો, આપ બિરાજો અને આપની પૂજા હું સ્વયં કરું, તો હું અહીંયા આપની આજ્ઞાથી અહીંયા રહેવા માંગુ છું. એટલે ભગવાન ભોલેનાથ છે એ લિંગના રૂપમાં સ્થાપિત થઈ ગયા. એટલે એ સ્વયંભૂ છે, કોઈએ સ્થાપના કરી નથી. એટલે ગૌતમ ઋષિને પહેલી પૂજા ગૌતમ ઋષિએ કરી એટલે ગૌતમેશ્વર નામ પડ્યું. પછી ગૌતમ ઋષિ અહીંથી એ આકાશવાણીમાં એ પણ સંભળાણું કે તમે તમારા દર્શને આવવું હોય સોમનાથના મારા, તો તમે એ પોલાણવાળી જગ્યા છે ત્યાંથી સોમનાથ એક શોર્ટકટ રસ્તેથી જ આવી શકો. એટલે ગૌતમ ઋષિ દર શિવરાત્રિએ એ સોમનાથ દર્શન કરી અને પાછા આ જ ગુફામાં આવી જતા. ગૌતમ ઋષિ છે એ ન્યાયના આચાર્ય છે. જે અત્યારે બધા કાયદાઓ છે ને સમાજના, એ કાયદાઓ ગૌતમ ઋષિએ અહીંયા ગુફામાં બેસીને બનાવ્યો. પછી એ અહલ્યાનો શ્રાપનો ઉદ્ધાર થયો એટલે ગૌતમ ઋષિ પોતાના મૂળ આશ્રમમાં નાસિક ત્રંબક જતા રહ્યા. પરંતુ એમના શિષ્યો આજુબાજુ નગર વસાવ્યું. એ પહેલું નગર સારસ્વતપુર, સરસ્વતીના ઉપાસકો એટલે સારસ્વતપુર. એ પછી સિંહબાહુ નામના રાજાએ રાજ્ય કર્યું એટલે સિંહપુર. અને એ સિદ્ધરાજ જયસિંહ કે જે રાણક દેવીના શ્રાપથી કુષ્ઠરોગ લાગુ પડ્યો હતો, એ એનો કોટ છે એ અહીંયા Shihor ના બ્રહ્મકુંડની અંદર પોતાનો કોટ છે એ જતો રહ્યો. એટલે એ Shihor ની નગરી છે, આ સિંહપુરની નગરી, એ બ્રાહ્મણોને દાનમાં આપી એમણે અને આધુનિક કુંડ બનાવ્યો. તો એ ત્યારથી સિંહપુર પરથી પછી ત્રીજું નામ Shihor. તો આજે Shihor ના ત્રણ નામ બદલાઈ ગયા. જૂની રાજધાની ભાવનગરની Shihor માં જે જૂનો દરબારગઢ બી છે. એ પછી ભગવાન કૃષ્ણ ભગવાન મથુરા છોડી અને દ્વારિકામાં આવ્યા. તો એમને ખબર હતી કે મારા ઈષ્ટ છે એ ભગવાન શિવ, રામને કૃષ્ણના ઈષ્ટ શિવ છે, શિવના ઈષ્ટ છે રામ, તો બંને એક સ્વરૂપ છે. એટલે પોતાનો જન્મ દિવસ એ ત્યાંથી દ્વારિકાથી રથ બાંધી બધી પોતાની પટરાણીઓને સાથે લાવી અહીંયા પૂજા આરાધના કરતા. અને પૂજા આરાધના કર્યા પછી આખરી પૂજામાં પોતાનો મસ્તકનો મુગટ છે એ ભગવાન ભોલાનાથ પોતાના ઈષ્ટદેવ ઉપર, શિવ ઉપર એ પધરાવતા. એટલે એ ગૌતમ ઋષિ એ ભગવાન કૃષ્ણએ એ પૂજા બી કરેલી, અમને એનો જન્મદિવસ અહીંયા મનાવ્યો. એટલે અહીંયા જન્માષ્ટમીનો મેળો ભરાય છે. નકર શિવના મંદિરમાં ખરેખર શિવરાત્રીમાં હોય, પણ અહીંયા જન્માષ્ટમીનો મેળો શું કામ કે ભગવાન કૃષ્ણએ અહીંયા એનો જન્મદિવસ મનાવી અને એની પૂજા કરી, એટલે અહીંયા જન્માષ્ટમીનો મેળો ભરાય.
બરાબર. શિવરાત્રીના મેળા હોય. આપણે જે ઉપર શિવલિંગનું મંદિર એક નાનું સ્થાપિત કરવામાં આવ્યું છે બાપુ, એ કઈ
હા, એ ભગવાનનું ભોળાનાથનું પ્રતીક છે. કારણ કે આપણે મંદિરની અંદર પ્રવેશ બંધ કરી દીધો છે, કારણ કે મંદિરમાં એટલી બધી સંકળાશ છે અને લોકોને કઈ દુર્ઘટના થાય એટલે બહારથી દર્શન સૌ કરે અને ઉપર ભગવાનનું પ્રતીક છે એ પ્રતિષ્ઠિત છે, એ નર્મદેશ્વર છે.
બરાબર. બરાબર.
એટલે ત્યાં લઘુરુદ્ર છે, બીજી કોઈ પૂજા બીજા કોઈને કરવી હોય તો ઉપર છે એ પ્રતિષ્ઠિત શિવલિંગ ભગવાનને બરાબર શિખર ઉપર જ છે, ભગવાનની ચોટી ઉપર બરાબર.
બરાબર.
એટલે એ શિવલિંગ બી નર્મદેશ્વર છે, એટલે એની પ્રાણ પ્રતિષ્ઠા સાથે કરેલું છે. તો એ પછી ગૌતમ ઋષિને એમ થયું કે મારે ખરેખર અહીંયા પાણીની અગવડતા છે, એટલે એમણે વરુણદેવને આવાહન કર્યું. એટલે આગળના ભાગમાં કુંડ છે એ પાણી પ્રવાહ રૂપે પ્રગટ થયા, એટલે ગૌતમ કુંડ કહેવાનો. ત્યાં ગૌતમ ઋષિ સ્નાન કરી અને અહીંયા અભિષેક કરતા.
એટલે ગૌતમ કુંડ, આ ગુફા અને શિવલિંગ એ ત્રણ રામના અવતાર પહેલા, એટલે કે દ્વાપર, ત્રેતા અને કળિયુગ, આ ત્રણ યુગ જતા રહ્યા. ત્રણ યુગ પહેલાનું આ પુરાતની એમનેમ છે. પછી આ જે જીર્ણોદ્ધાર છે બધા મકાનનો અને આ બીજા ત્રીજા, એ તો ભક્તો મારફતે અથવા તો એ હા, એ મારફતે એ બધું રાજા મહારાજાઓ કે ભક્તો મારફતે એ જીર્ણોદ્ધાર તો થતો રહેતો.
સ્વયંસેવકો થકી.
પણ મૂળ વસ્તુ, ઓરિજિનલ વસ્તુ ગુફા, શિવલિંગ અને કુંડ છે, એ ત્રણ ત્રણ યુગ પહેલાના છે. એટલે ગૌતમેશ્વર મહાદેવનો ઇતિહાસ આ રીતનો છે. પછી બીજી, શ્રાવણ માસમાં લોકોની અવર જવર રહે એના માટે ઉપર આપણે આપણું મંદિરનું રસોડું છે.
તો મિત્રો, આ હતો ગોતમેશ્વર ધામ વિશેની સંપૂર્ણ માહિતીનો વિડીયો. આની અંદર આપણે મહાદેવના દર્શન કરાવ્યા, સાથે જે મહાદેવની આરતી થાય છે તેના પણ સંપૂર્ણ દર્શન કરાવ્યા. તો આપ સૌને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.